દિયા રડતી નહીં હો.
કઈ લીધા યશને કીધું
ડીઝલ તો આજ કાઢીએ ને પર ભર્યો છે, કોઈને કોઈને ઘરનું ભરતું નથી.
અત્યારે વાગ્યા સાડા બાર કે અને આવી ગયા અમે રાણી ફૈન્યા.
સાડા બાર.
હું
બંસી એકી મગાવ્યો, બીજી વાર ગોલો.
ખાધું.
કહી દે વરસાદમાં.
ઓહો, બધાને એવું થાય કે કેવું કે જુનાગઢ થી માણા તો ગોલો ખાવા ગયા,
ગોલા ખાવા ગયા.
હા,
બધા બહુ
હા,
તો પછી કાલે આપણે રોટલા ઘડીને ન દઈ દે, મનવા નહોતા લઈ ગયા તો કઈ કરી દેવા એમ કહી દે.
સ્પેશિયલ આવે અપનાનો સ્પેશિયલ ગોલો. હા,
આપણે એવા હાટુ જ આવ્યા હોય તો આપણે એ જ ખવાય ને.
હમ નથી, એને સરપ્રાઈઝ મળશે ઘરે જઈને. જવાનું છે માણાવદર.
અત્યારે એને ગોલા ખાવા મયુર કે હાલો ગોલા ખાવા જાય ને. ગોલા ખાવા કોણ જાય માણાવદર?
તો કેમ છો બધા, મજામાં? Welcome back to my Bansi family. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ભાઈ મારે જવાનું છે જુનાગઢ અને આજે લઈને જવાની છે આપણે બ્લેક ગાડી, વિપુલવાળી ગાડી લઈને જવાનું છે. તો ચલો ફટાફટ જુનાગઢ જઈ અને મળીએ બંસીને. અને શું કહેવાય કે અમારે ઘણું બધું કન્ટેન્ટ ઉતારવાનું છે અને પ્રમોશન એક બે છે, તો ફટાફટ જાય અને ભાઈ બધા જતા રહ્યા. તો ચાલો ફટાફટ જુનાગઢ જઈને મળીએ. આ છે ભાઈ વિપુલની ગાડી કિયા, તો આપણે આજે આ લઈને જવાનું છે, થોડુંક કામ હોવાથી. ચાલો ફટાફટ લઈને જઈએ. મસ્ત આવે ભાઈ કિયા.
ઘણા માણસો આવી ગયા અને એટલા રાવણા ઘણા માણસોના ભાવે કે આમ ડુસારો ઉપડી ગયો, ડુસારો. તો એ આમ ખાધા ખાધ ખાધા ખાધ.
અમારા મામાએ મોકલ્યા ને કરશન મામા, એટલે બહુ મસ્ત છે, બહુ મીઠા લાગે.
મેં રાખ્યા ખાધાય નહીં, હું મયુર ખાહે આવીને. સાવ ડુસારો વરી જાય એટલા નો ખવાય મયુર,
એવું નથી તો મજા આવે.
મજા આવે. હમણાં અહીંયા સુધી તો ભૂગી ગયા હતા.
શું હાલે?
શાંતિ
હાલો પ્રમોશન
ઈસ કરવાનું છે.
તો હું
તો હું ભાઈ આવી ગયા, મયુરને ખાય છે રાવણા. હવે જઈએ ક્યાંક, શનિ રવિ હે તો લઈ જાઓ.
હાલો
ક્યાં લઈ જાઓ?
ગાંઠિયા આપણે
ત્યાં નહીં, સાસણ લઈ જાઓ.
સાસણ બે પ્રમોશન છે ફાર્મ હાઉસનું.
તો હાલો જઈએ.
કોક હારે.
Hello everyone, welcome back to the Mayur Bansi family vlog.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અત્યારે વાગ્યા છે સાડા દસ અને અત્યારે અમે ઊભા છે ભાનાબેનના ઘરની નીચે અને અમારે એકચ્યુઅલી આજે જવાનું છે.
સાડા દસ
લે
એ ક્યાં ચાલુ થઈ ગઈ?
એ ઓટો મારે,
યોમાં તો તો ગેર હોય તો ભાગે કે.
હા નો ભાગે, ઉપડે જ નહીં. તો ભાઈ અમારે જવાનું છે માણાવદર ને ત્યાં શું કરો છો? બેસવા ને.
હમણાં કોઈ ખુ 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 કરતું હતું અને હવે અત્યારે એને ગોલા ખાવા મયુર કે હાલો ગોલા ખાવા જાય ને. ગોલા ખાવા કોણ જાય માણાવદર? અમે જઈએ.
યસ, અત્યારે માણાવદર અમે જાય છીએ દસક જણા special gola ખાવા માટે, અને ત્યાં જઈ અને અમે ઓલા લોકોને કહીશું કે તમે આવો, અમે અહીં આવી ગયા.
હમ
કેમ કે બાકી અમે એટલા બધા અમે જઈએ તો કોઈને ભારે પડાય નહીં.
હમ હજી કોઈને કીધું નથી.
તો બધા આવે છે, ગોવિંદ, ભાનાબેન, છોકરાઓ, ભીનીભાઈ, સાવન, જાદવ ફુવા છે નહીં, તો બધા આવે અને જોરદાર મજા આવશે. રેડી. પણ અમારે એવું છે કે ગાડી બે લેવી જોઈએ, એક ગાડીમાં નહીં આવે, કેમ કે ગોવિંદ આજે સ્કોર્પિયો લઈને નથી આવ્યો અથવા તો ઇનોવા લઈને નથી આવ્યો.
હમ બધા
એ અમારે વંથલી ભેગો પછી પ્લાન થયો.
હમ
એટલે ચાલો તો હમણાં બધા આવે એટલે મળાવીએ અને જોરદાર ધમાલ થવાની છે. ચાલો તો ફટાફટ હમણાં મળીએ બધાને. તો ભાઈ અમે બધા નીકળી ગયા માણાવદર જવાનું. મારી ગાડીમાં છે ટિંડર મિંડર તો નથી હવે. આ લોકો હા મોટા થઈ ગયા એટલે જ હું કહું, આ લોકો દસમામાં આવી ગયા અને તમે એક ગાડીમાં એટલા ન સમાણા.
મોટા થઈ ગયા આ બધા. અને પેલા ભાઈ અમારે એક ગાડીમાં જવું હતું, નો સમાણા, એટલે બે ગાડી લીધી.
યસ.
અને એમાં આ લોકો એવું પ્લાનિંગ કરતા હતા, મયુર તો કહે કે તમે ને તું ને ભાવના દીદી હે ને બે એક સીટમાં બેસી જાવ, અમે બે કેમ હમાય, કોઈ દી શકે જ નથી.
તો એટલે આજે હે ને મોડું થઈ ગયું કહેવામાં ગોવિંદ ને, બાકી તો મોટી ગાડી આવી જાત, પણ પછી આમાં બે ગાડી લેવી પડી. એ અમારી આગળ છે ફઈ ને ભાનાબેન ને ગોવિંદ ને અમે બધા આમાં ફૂલ સોંગ સાંભળતા. હું આગળ એક કટકો તમે જોયો હોય છે. તો જઈએ અને ત્યાં બધા રાહ જોઈ છે. હવે ફટાફટ
અત્યારે વાગી ગયા ઓલરેડી અગિયાર ને ચૌદ થઈ. હજી કઈ અમે ગોલા ખાવું, કઈ ફઈને જાહું ને કઈ પાછા રિટર્ન આવશું.
હમ એટલે અમારે નાઇટ કરવાની છે, બેસવાનું છે ત્યાં.
હા, આજે નથી.
ચાલો ફટાફટ જઈએ ત્યાં. અરે હો મોટે ઉપાડે નહીં ને તો કઈ કહેતી હતી. હા હું હાલે ગોવિંદ ગોલા ખાવા એમ ને ભાના?
મોજ તો કે હા, તારી ગાડી કોકની હાથમાં આવી ગઈ એમ કે
હા હા હો હો
તમારે પાસે બીજાની છે.
ગાડી કોકની હાથમાં આવી કે માણાવદર પૂગી ગયો.
હા નહીં નહીં નહીં, તારી માં ક્યાં તારી છે? હમ ગાડીમાંથી ઉતરીને કે આપણે ક્યાં આવ્યા ને એને જ પેલા મેનુ લીધું કે હા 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 ગોવિંદ જે કે છે એ ભૂલી ગયા આપણે ક્યાં આવ્યા એ. હે ને દિયા કે આપણે ક્યાં આવ્યા?
શું કે મને
દિયા હાલ તો ઝડપથી કે.
ડ્રાય ફ્રૂટ નહીં જોઈએ.
તો ભાઈ આવી ગયા બધા ગોલા ખાવા સ્પેશિયલ. અને પછી અમે ઓલા લોકોના ઘરે જવાનું છે, એને કીધું નથી, એને સરપ્રાઈઝ મળશે ઘરે જઈને. ચાલો તમે ગોલા ખાઈ લઈએ. દિયા કેવો લાગ્યો?
હા, દી આવે કાઢે એને ડૂટી ફૂટી નાખી દીધી, તૂટી ફૂટી નાખી દીધી.
એને મેં કીધું તું વહી જા બનાવ અહીંયા, તારે કે જ નાખવાનું. મસ્ત ગોલા હે.
હવે કાઢે એક એક એક. પૈસા બે ત્રણ એક જુનાગઢ તો આવ્યા.
હા હા તો special gola ખાવા આવ્યા.
એક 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 હવે કાઢે.
એ પાછું ઓલા પેક કર લે, લેતી જઈ.
રિવ્યુ આપ, રિવ્યુ.
ઓ એવું છે.
તો લઈ જાવ કે ગોલા ખાવા
ભાનાબેન ને આપણે ખાવું તો એટલે આવ્યો.
આવવું પડે ને.
હા
નકર પછી કાલે આપણે રોટલા ઘડીને ન દઈ તો મને નહોતા લઈ ગયો તો શું કરી દેવા એમ કહી દે તો ઓટો આપણે સાંભળવું ને. એ બોલે શું કરે બોલું.
વિડીયોમાં તો લઈ આવ્યા.
ના ના ભાઈ, ભાનાબેન ને આપણે ધરારથી લઈએ ગોવિંદ, પછી બીજી વાર આપણા ભેગી આવી છે ને.
હવે આના યાદ રાખજો.
નહીં ગોવિંદ જી, હકીકત છે કે આપણે બહુ એને કીધું તઈ એવી.
હા હા, એ તો કીધું જ નહીં ને, આપણે બહુ કીધું તો જ આપણે આવ્યા, આપણે ક્યાં ના પડીએ?
હા, વાંધો નહીં.
નહીં નહીં ગોવિંદ, તારે તો કે
આપણે એક ના બે ખાવા બે ખાઈ લઈએ કીધું. હા, પાછળ એમ ન કહી દે કે વરસાદમાં.
ઓહો, બધાને એવું થાય કે કેવું કે જુનાગઢ થી માણસ તો ગોલો ખાવા ગયા,
ગોલા ખાવા ગયા
હા હા
બધાને થાય કે ઓહો,
તો એ તો જલસા જ કરો.
હા હા સસ્તા મળે.
સસ્તા મળે ને, પણ ડીઝલ ડબલ જોઈએ, એના કરતા મંગાવી લીધા.
હા, ડીઝલ તો આજ કાઢીએ છે ને પર ભર્યો છે, કોઈને કોઈને ઘરનું ભરતું નથી, જીન્યુ છે એનું જ ભરે, એટલે તો શું છે
આપણે યશ ને કીધું હતા
તારે
ગોલાની જ ઉપાધિ છે,
એમ
તારે એમ છે, મારે એમ
આમ આપણે આ યશ ને કહી દીધું હોત ને માણસ ફોન કરીને તો એ બસ માં મોકલી
ગોલાની જ ઉપાધિ છે.
દઈ જાત.
દીધો.
હા,
પાંચસો રૂપિયા ડીઝલ
તો બીજાની છે ગાડીઓ,
આપણે
તેમાં બીજા એ માપનું જ દીધું હોય,
એ આપણે હમણાં ફઈને ઘેર જઈ અને જઈક જગાડવા જઈને કે ઉઠો મહેમાન આવ્યો બાર વાગે હો.
એને જ મહેમાન કહેવાય ને,
કોઈની અટણ ન જવાય,
હા, એને
ટાણે તો બધા આવતા હોય.
કોઈની અટણ ન જવાય, સીધે સીધે પાછો રોડ પકડી લેવાય.
નહીં નહીં હો, જાવું તો ખરું, દર્શિકાને દખ લાગે ને ઘેર જાવું તો ખરું.
કોઈ ન દખલે. આપણે કેવું કે ત્યાં નીકળ્યા હતા તમે ગોલો ખાઈ ને ના
નહીં નહીં, એમ ન કરવું, જાઓ જાઓ, પેલા ગોલો ખાઈ લઈને પછી કંઈક ન કરીએ.
એટલે બધી તૂટી ફૂટી માથા પર નાખ.
રુદ્ર કેવો હે? એમ ને સાવન કમ્પ્લીટ?
આમ એટલે બાઇક લઈને આમ આમ એમ કરીને મોટું આમ આમ કરતો
કોણ?
બાય
એટલે બીજા લોક જોતા હોય એમાં
ઓય હા,
સુપર.
બંસી એકલા જ ખાવાનું છે, કોઈને દેવાનું છે? હું ભાગીદાર છું.
મારા મારા પાર્ટનર બદલી ગયા હવે નો આમાં.
એ દીએ અહીં ઉકેડો ગયો.
અને બધી તૂટી ફૂટી મારામાં જ નાખ.
શું કે કુમાર, મજામાં?
ને શું ગોલો ખાય.
ગોવિંદન ભાને બી નથી ખાવો લાગતો
તો બધે ખાઈ લે પછી આપણે
એવું છે? ના ના, તમારો સ્પેશિયલ આવે, અપનાનો સ્પેશિયલ ગોલો. હા
આપણે એવા હાટુ જ આવ્યા હોય તો આપણે એ જ ખવાય ને.
હમ વાહ, આના આ બે આવી ગયો.
તમને કેમ પ્રેમ?
ભાનાબેન હવે શું રિવ્યુ આપે એનો ખાસ જોવાનું છે અમારે.
ના દેખી તો બહુ મસ્ત છે.
હા
આમાં બે આઈસ્ક્રીમ છે.
જો ગોલો જોરદાર હે.
એમ નહીં, તમે બધા અહીં ખાવા આવ્યા તો સ્પેશિયલ તો મંગાવ્યો જ નહીં, તમે આ મંગાવવાનો હોય.
હા,
ના, મને ક્યાં પ્લાસ્ટિકમાં આપ્યું બીજા અને એક ને પ્લાસ્ટિકમાં આપ્યો.
એ ઓલું છે ને હાદામાં એટલે.
મયુર ઓગરી જાય હો.
હાલો હાલો. અને બંસી એકી મગાવ્યો બીજી વાર ગોલો.
ખાધું જ નથી તમે મયુર, હાવ ગજબ.
એ બીજી વાર એક ડીશ નીચે પડી. મને એટલો ભાવે નહીં, પણ આ તો હું ટેકો દેતો તો.
ઓલી પેલી ડીશમાં તમારો વારો જ ન થાય, એટલે પછી બીજી ખાવી પડે ને.
ક્યાં ભાના બેન?
હા, સારું, બે ખાધા તો આપણે વસૂલ.
હા, વસો ધક્કો.
ભાઈ બિન બે એક થઈ ગયા.
અરે અરે,
હવે જો મારા ભાઈ બોલશે ને પછી ના છે.
હા મનાય છે. અને આ લોકો હજી ગોલો ખાઈને આ રેકડી જોઈ ગયા તો બોલો અહીંયા ભજીયા ખાવા. અત્યારે કોણ ભજીયા ખાય બોલો? આ આ આ આ જોઈ લ્યો, આ ચારેયના મોઢા જોઈ લ્યો, એટલા ખાવાના ઓલા ને જેમાં એક તો ડુંગળી સુધારે.
દિયા, તને તો નહોતું કઈ ભાવે તે હતી.
બાર બાર
હમ
તો અત્યારે વાગ્યા સાડા બાર કે, અને આવી ગયા અમે રાણી ફૈન્યા.
સાડા બાર.
હું દકુબેન મજામાં?
બસ મજામાં.
હમ આપણે બહાર ગયા હતા ને, મોડું થઈ ગયું આપણે.
ઉઠાયડા બધા હુઈ ગયા તા અને અમે બધા બેસી ગયા.
શું હાલે દર્શિકા?
બસ જો.
મહેમાન આવ્યા એમ કે રાતે ઉઠાડ્યા એમ કે? હા,
હારું એ બનાવ્યો, નકર તમે તો વહી જાત, નક્કી ન કહેવાય.
પણ મહેમાન તો કઈ નક્કી ન હોય.
ના ના, અમારા હારે આમાં કુમાર હતા એટલે વાંધો નતો.
આવે એટલે જ ને.
એમાં એવું હોય, અત્યારે જાગતા જ હોય બધા. લે,
આજુબાજુમાં કે અત્યારે કોણ આવ્યું?
હમ દિયાને હવે ભૂખ નથી લાગી ને દિયા? એટલે ભજીયામાં ખાતી હતી એટલે તો બોલા. હા, કઈ ખાવું નથી ને તો વાંધો નહીં, અહીં જમરૂ કઈ છે તો વાંધો નહીં.
દિયા ભજીયા ખાતી નથી, ભજીયા ખાતા હતી.
અરે હા, એ કે મને ઘરે નો ભાવે, અહીં તો ત્રણ મોઢે ખાતી હતી, મારા પાસે વિડીયો છે, ત્રણ મોઢે.
એ તી દિયા જ કીધું તું હાલો હાલો ખાઈ.
હા,
પછી હું તો ભજીયામાં તો ના ન પાડું.
હમ
તું ને તું તો ન સારું દિયા નહીં સડાઈ.
હા હા, પાછો તો ડુંગળી ફોલે અહીંયા. ઓલા ભાઈ ડુંગળી,
એ ભાઈ ડુંગળી કે ખાવી તો સુધારી લ્યો હવે.
આ લોકો ડુંગળી ગયો નહીં ધરાય
હું કા આ કાં વાર લાગી શું તો એમ કરું.
એટલા ગોલા ખાઈને પાછા બસો બસો ગ્રામ.
પણ અમે કેટલા મંગાવ્યા ખબર? સો ગ્રામમાં હું, દિયા, સાવન ને રુદ્ર.
નહીં નહીં નહીં, બસો ગ્રામ.
સો
રુદ્ર કુમાર કીધું કોઈ ફૂટે એમ નથી એમ કહેતો હતો.
એનો વિડીયો તો છે ત્રણ, એ તો ચાર મુઠે ખાતો હતો.
મારા છોકરાને એક એક જ મોઢો છે. દિયાને એક મોઢો છે ને રુદ્રને છે.
નહીં નહીં,
બંસીને આવ્યો તો એમ કીધું જ ને કે બે મોઢે ખાતો
બંસી નહીં, બંસી એક જ
ના,
દિયાને કીધું ત્રણ મોઢે હોય.
એ એ તો પાંચ મોઢે, એ તો પાંચ મોઢે.
સાવન છ મોટું
ડુંગળી નથી સુધારી, ફટાફટ ખાઈ લે. ડુંગળી સુધાર, એને ડુંગળી ખાવી
હા તો જો હવે તું ખાશો ને
ડુંગળી ક્યાં મેં ખાધી?
તો સુધારતા.
મોઢા હું કહો.
હમ.
હા તો મોઢા
હાલો યશભાઈ આવજો. હો હાલો ભાણાબેન, હવે નીકળશું ને. હા
ભાવનાબેન આવી જાઓ.
દિયા રડતી નહીં હો. હો ને નકો આવજો
વિદાયમાં વિદાયમાં જાય.
હાલો.
હો.
તો ભાઈ વાગ્યા છે બે, એક ને પંચાવન અને બસ ફાઈનલ ઉતારીને પહોંચી ગયા દીપાંજલિ. હવે નીંદર આવે કે મયુર?
હવે ને
મયુર ઓછી નીંદર આવે. કેવી મજા આવી?
હમ જોરદાર.
હમ બધા બેઠા, બધા શોખ થઈ ગયા ગ્રુપમાં એ કે આ બધા.
બે રાણીભાઈ ન્યા. હા,
તો બસ પહોંચી ગયા ઘરે અને હવે કાલે છે રવિવાર, એટલે એકદમ શાંતિ છે, તો સુઈ જાય.
હમ યસ, લાઈક અને સબસ્ક્રાઇબ કરો યાર, જલ્દીથી સો કે કરો એક એક કંઈક તો પછી નવું કરીએ.
અને ચેનલને હમ હમ.